રાજકોટ ખાતે માલવિયા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી દ્વારા અનુસૂચિત જાતિ સમાજના એક યુવાન પર બેહદ માર મારવામાં આવતા તે યુવાન મૃત્યુ પામ્યો હતો. જે મુદ્દાને લઈને ખાખી વર્દીમાં છુપાયેલા ક્રિમિનલ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે હેતુથી મામલતદાર કચેરીએ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં તારીખ 16/4/2024ના રોજ રાજકોટ ખાતે માલવિયા પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારી દ્વારા કોઈપણ જાતના અધિકૃત કારણ વગર અનુસૂચિત જાતિ સમાજ એક યુવાન હમીર રાઠોડને પોલીસ દ્વારા બેહદ માર મારવામાં આવતા એ મૃત્યુ પામેલ હતો. આવી ભક્ષક પોલીસે જે પ્રજાનું રક્ષણ કરવું જોઈએ એના બદલે પાકિસ્તાન કે અફઘાનિસ્તાનના આતંકવાદી હોય એવી રીતે સામાન્ય પ્રજા ઉપર રોફ જમાવી, જાણે એમને કોઈ કાયદો કે કાનૂન વેચાતા લઈ લીધા હોય એવી રીતે પ્રજાને માર મારી મર્ડર થઈ જાય ત્યાં સુધી કોઈપણ જાતના કાયદા કાનૂનનો ડર નથી. આવા ખાખી વર્દીમાં છુપાયેલા ક્રિમિનલો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તારીખ 18/4/2024ના રોજ ઉપલેટા મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મામલતદાર કચેરી ઉપલેટા ખાતે એક આવેદનપત્ર આપી અને અમે અમારી માગણી અને રજૂઆત છે કે રાજકોટ માલવીયાનગર પોલીસ સ્ટેશનની અંદર એએસઆઈ કાનગડ પોલીસવાળા છે તે અનુસૂચિત જાતિના એક યુવાનને કોઈ પણ ગુના ન હોવા છતાં કોઈ પણ કારણ વગર તેમને ઉઠાવી જઈ અને પોલીસ સ્ટેશને માલવીયાનગર લઈ જઈ ત્યાં એને અસહ્ય ઢોરમાર મારેલ છે, જે મારના કારણે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ હતો અને ત્યાં તેને ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે. એટલે અમે અમારી માગણી મુજબ કે જે એસઆઈ કાનગડ તથા બીજા અન્ય પોલીસવાળા સંડોવાયેલા છે તેની સામે 302 મુજબ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થયેલ છે, પણ એએસઆઈ કાનગડ છે તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે અને ફરાર થઈ ગયેલ છે. એને જે સસ્પેન્ડ કરવાનો હુકમ કરેલ છે, સસ્પેન્ડ નહીં પણ એને ડિસમિસ કરી અને તાત્કાલિક જ્યાં ત્યાં હોય તેનું લોકેશન મેળવી અને એની તાત્કાલિક ધરપકડ થાય અને તેમના રિમાન્ડ મેળવી અને ખરી હકીકત શું છે તે માટે અધિકારી સારી રીતે કામગીરી કરી અને સારી તપાસ કરી અને સત્ય ખુલે એવી અમારી માગણી છે અને એએસઆઈ સામે કાર્યવાહી થાય એવી અમારી અનુસૂચિત જાતિ સમાજ ઉપલેટા શહેર તાલુકાની માગણી છે.